નમસ્કાર મિત્રો, આજે આપણે આવી પહોંચ્યા છે veraval ખાતે. મિત્રો, veraval ખાતે ભાલકા તીર્થનું મંદિર આવેલું છે. આ એ જ મંદિર છે જ્યાં ભગવાન શ્રી કૃષ્ણએ પોતાનો dehtyag કર્યો હતો. ત્યારે આ મંદિરના દર્શન સાથે કેટલીક માહિતીઓ પણ હું તમારી સાથે શેર કરીશ. તો હજુ સુધી આપે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી ના હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો અને બેલ આઇકોન પણ દબાવી દેજો, જેથી કરીને અમારા તમામ વિડીયોના નોટિફિકેશન આપને પહેલાં મળી જાય. મિત્રો, somnaath મંદિરથી લગભગ પાંચ કિલોમીટરના અંતરે veraval આવેલું છે, જ્યાં આવેલું છે ભાલકા તીર્થ સ્થળ. મિત્ર, આ તીર્થ સ્થળ હિન્દુ ધર્મમાં ખૂબ મહત્ત્વ ધરાવે છે. લોકકથાઓ અનુસાર કહેવામાં આવે છે કે આ મંદિરે ભગવાન શ્રી કૃષ્ણએ પોતાના દેહનો ત્યાગ કર્યો હતો. bhalkatirth ભગવાન શ્રી કૃષ્ણના અંતિમ શ્વાસનું સબૂત માનવામાં આવે છે. અહીં આવતા ભક્તોનું પણ માનવું છે કે આ પવિત્ર સ્થળમાં જે પણ મનોકામના લઈને આવો તે તમામ પૂર્ણ થાય છે. એ સબૂતી આપે છે અહીં આવતા શ્રદ્ધાળુઓ. શ્રદ્ધાળુઓ કહે છે કે સાચા મનથી અહીં માંગેલી બધી મનોકામનાઓ પૂર્ણ થાય છે. અહીં આવતા કોઈ પણ ભક્ત ખાલી હાથે જતા નથી, કારણ કે અહીંયા શ્રી કૃષ્ણ હોવાનો અહેસાસ હંમેશા થાય છે. આનું સબૂત છે અહીં મોજૂદ પાંચ હજાર વર્ષ જૂનું પીપળનું ઝાડ, જે ક્યારેય સુકાતું નથી. મિત્રો, આ મંદિરના ઇતિહાસની વાત કરીએ તો મહાભારતનું યુદ્ધ પૂર્ણ થયું એના છત્રીસ વર્ષ સુધીમાં યાદવ કુળ આવેશમાં આવી ગયો અને અંદરો અંદર ઝઘડા થવા લાગ્યા. તેઓના આ કલેશથી દુઃખી થઈને ભગવાન શ્રી કૃષ્ણ સોમનાથથી પાંચ કિલોમીટરના અંતરે આવેલા veraval સ્થળ ખાતે આરામ માટે આવ્યા હતા. શ્રી કૃષ્ણ જ્યારે ધ્યાનમગ્ન અવસ્થામાં હતા ત્યારે જરા નામના ભીલે પ્રભુના ચરણ જોયા અને ચમક સાથે આ ચરણ જોઈ જરાને લાગ્યું કે આ કોઈ મૃગની આંખ છે, જેથી તેમણે એ બાજુ તીર છોડી દીધું અને એ તીર સીધું ભગવાન શ્રી કૃષ્ણના ડાબા પગમાં જઈને ઘૂસી ગયું. જ્યારે જરા નજીક પહોંચ્યો તો ભગવાન શ્રી કૃષ્ણને જોઈને ક્ષમા માંગવા લાગ્યો.
જરાને સમજાવતા કૃષ્ણ ભગવાને કહ્યું કે તું કેમ ખોટો દુઃખી થઈ રહ્યો છે? જે કંઈ થયું તે વિધિ છે. કહેવાય છે કે જ્યારે ભગવાનને ભાલો વાગ્યો ત્યારે પારઘી માફી માંગે છે અને તે જ સમયે ભગવાન એમને પાછલા જન્મની કહાની સંભળાવે છે. કહે છે કે ત્રેતાયુગમાં ભગવાન રામે મહાબાલીને ઝાડની પાછળ છુપાઈને બાણ માર્યું હતું. આ પછી બાલીની પીડા જોઈને ભગવાન રામે એમને વચન આપ્યું હતું કે આવતા જન્મમાં એ જરા નામના પારઘીના સ્વરૂપમાં જન્મ લેશે અને એમના બાણથી પોતાની કરણીનું પ્રાયશ્ચિત્ત કરશે. ભગવાને પોતાનું વચન પાળ્યું અને જરાના બાણથી વિંધાયા. તે સાથે જ આ જગ્યા પવિત્ર તીર્થસ્થળ બની ગયું. આજે ભાલકામાં પ્રભુના એ જ દિવ્ય સ્વરૂપમાં ભક્તોને દર્શન થાય છે. પ્રભુને બાણ એટલે કે ભાલું વાગ્યું એના લીધે તીર્થભૂમિ bhalkatirth નામે પ્રખ્યાત થઈ છે. મિત્રો, આ સ્થળ પર એક પીપળાનું ઝાડ પણ આવેલું છે જે પાંચ હજાર વર્ષ જૂનું છે. આ પીપળાનું ઝાડ મોક્ષ પીપળા તરીકે ઓળખાય છે, કારણ કે પ્રભુએ આ પીપળાની નીચે દેહનો ત્યાગ કર્યો હતો. અહીં આવનાર તમામ શ્રદ્ધાળુઓ આ વૃક્ષની પૂજા પણ કરે છે. જો મિત્રો તમને અમારો આ video પસંદ આવ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો અને કમેન્ટમાં jay shree krishna લખવાનું ભૂલતા નહીં.